સુરતમાં સહકારી બેન્કોમાં દસ વર્ષથી વધુ સમયથી હોદ્દેદાર અથવા ડિરેક્ટર તરીકે સેવા આપતા વ્યક્તિઓને દૂર કરવા માટે રિઝર્વ બેન્ક ઓફ ઇન્ડિયાના ગવર્નરે ફરિયાદ કરવામાં આવી છે પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી અને જિલ્લાના સહકારી આગેવાન દર્શન નાયકે આ માંગ કરી છે દર્શન નાયકે આક્ષેપ કર્યો છે કે આરબીઆઈ દ્વારા માંગવામાં આવેલી માહિતી પૂરી પાડવામાં આવી હોવા છતાં જિલ્લા રજિસ્ટ્રાર અને ડેપ્યુટી ગવર્નર દ્વારા કોઈ પગલાં લેવામાં આવી રહ્યા નથી અધિનિયમના નિયમો અને જોગવાઇઓ અનુસાર સહકારી ધોરણે કાર્યરત બેન્કોમાં ડિરેક્ટરોના કારેકાર માટે 10 વર્ષની સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે આનો અર્થ એ છે કે જે સહકારી બેંકમાં ડિરેક્ટરોએ 10 વર્ષ પૂર્ણ કર્યા છે તેઓ ડિરેક્ટર તરીકે ગેરલાયક ઠરે છે તેમણે આક્ષેપ કર્યો છે કે જિલ્લામાં ભારત સરકારનો બેંકિંગ સુધારા અધિનિયમ 2025 માત્ર કાગળ પર જ રહ્યો છે અને તેનું પાલન કરવામાં આવી રહ્યું નથી ભારત સરકારના લો જસ્ટિસ વિભાગ દ્વારા હાલમાં બેંકિંગ એમેન્ડમેન્ટ એક્ટ 2025 અનુસંધાનમાં એ જાહેરનામું એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યું હતું આ પરિપત્રમાં સમગ્ર સહકારી બેન્કોની સાથે અર્બન બેંકોની સાથે સંકળાયેલા જે ડિરેક્ટરોએ છેલ્લા દસ વર્ષથી વધુ સમયથી ફરજ બજાવી હોય તે ડિરેક્ટરોને તાત્કાલિક અસરથી રાજીનામું આપવામાં આપવા માટે કે દૂર કરવા માટેનું એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યું હતું આ પરિપત્રના અનુસંધાનમાં હાલમાં મારા દ્વારા ફરિયાદો કરવામાં આવી હતી રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારમાં પણ આની ફરિયાદો કરવામાં આવી હતી પરંતુ જેમની જવાબદારી છે રિઝર્વ અધિકારી શ્રી અને સુરતની સાથે સંકળાયેલી સુરત મલકટાઈ બેંક હોય સુટેક્સ હોય પ્રાઇમ બેંક હોય પંશીલ બેંક હોય સર્વોદય બેંક હોય એમાં દસ વર્ષથી વધુ સમય બજાવતા ડિરેક્ટરોએ તાત્કાલિક અસરથી રાજીનામા આપવાને બદલે હાલમાં પણ એ લોકો બોર્ડની મીટિંગમાં ભાગ લઈ ગયા છે ઘણા સભાસદો દ્વારા મને મૌખિક તેમજ લેખિત ફરિયાદો કરવામાં આવી હતી આ અનુસંધાનમાં પણ પત્ર લખીને રાજ્ય રજિસ્ટ્રાર જિલ્લા રજિસ્ટ્રારને પત્ર લખીને સરકારનો જે પરિપત્ર છે એનો અમલ કરવાને બદલે એમને બચાવ કરી રહ્યા છે એક બાજુ સરકાર લોકોના હિતમાં સહકારના હિતમાં જ્યારે આવા પરિપત્રો બહાર પાડતી હોય ત્યારે એને અમલ કરવાને બદલે વાડદ ચીપડા ગર્દીઓ એ રીતે સાડે છોકાનું ઉલ્લંઘન કરી એવું સ્પષ્ટ દેખાય આવે છે માની ગવર્નરસિંહ ને અમદાવાદ ખાતે અને માન્ય ગવર્નરસિંહ ને મુંબઈ ખાતે રજૂઆત કરીને વિનંતી કરી છે કે તાત્કાલિક અસરથી આવા લોકોની સામે પગલાં લેવામાં આવે અને દૂર કરવામાં આવે કારણ કે છેલ્લા ઘણા સમયથી રિઝર્વ બેંક ના અનુસંધાનમાં જે ધિરાણ નીતિ છે અને ખાસ કરીને ખોટા ખર્ચા કરીને સભાસદોના હિતની સાથે જ્યારે આવા પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હોય ત્યારે તાત્કાલિક અસરથી આવા પગલા લેવા જોઈએ માટેનો પત્ર લખ્યો છે આવનારા દિવસોમાં સભાસદોના હિતમાં જો કોઈ પ્રકારના પગલા લેવામાં ન આવે તો અમદાવાદ ખાતે રિઝર્વ બેંકની જે ઓફિસો છે મુંબઈ ખાતે જે રિઝર્વ બેંકની ઓફિસો છે એની સામે પણ કાર્યક્રમો આપવામાં આવશે અને સભાસદોને સાથે રાખીને લોકહિતમાં કોર્ટોમાં પણ આને પડકારવામાં આવશે અને જે કાયદાનો જે ડર નથી એ કાયદાનો ડર એનું પાલન કરવા માટે લોકોના હિતમાં તાત્કાલિક અસરથી પગલાં લેવામાં આવે એ માટેનો લખતો મેં પત્ર માન્ય ગવર્નરશ્રી અમદાવાદ ખાતે અને માન્ય ગવર્નરશ્રી રિઝર્વ બેંકના મુંબઈ ખાતે લખીને તાત્કાલિક અસરથી આને પગલા લેવાય એ માટેનો વિનંતી કરતો પત્ર મેં લખ્યો છે